dang જિલ્લા પોલીસ લાઇન ખાતે સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જ્યાં પ્રવાસન સ્થળ એવા dang જિલ્લાના પર્યટક સ્થળ સાપુતારા ખાતે અચાનક પ્રવાસી બસમાં છુપાયેલ બે આતંકવાદીને ઝડપી લેવામાં આવ્યા હોવાનું અને dang જિલ્લાના સળગતા પ્રશ્ન ડેમ બચાવો આંદોલનને લઈને વિરોધ પ્રદર્શન કરતા આંદોલનકારીઓને કાબૂમાં લેવા માટેનું મોકડ્રીલ કરવામાં આવ્યું હતું. નિરીક્ષણ બાદ પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના આગેવાનોએ, વેપારીઓએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા.
આજરોજ dang જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન છે. આ નિમિત્તે સવારે dang જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને વિભિન્ન પોલીસની જે ડ્રીલ છે એની દક્ષતાનું નિદર્શન કરવામાં આવ્યું. અને dang પોલીસ શરૂઆતથી જ પોતાની સારી પરેડ માટે જાણીતી છે, એ જ રીતથી તમામ અધિકારીઓ અને જવાનોએ ખૂબ સરસ પરેડનું પ્રદર્શન કર્યું. એ ઉપરાંત એક તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું અને જિલ્લાના આગેવાનો સાથે લોકસંવાદનું કાર્યક્રમ કરવામાં આવેલું છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં આજે સત્તર મોબાઈલ, જે બે લાખથી પણ વધારે કિંમતના મોબાઈલો છે, એ સત્તર જેટલા લાભાર્થીઓને પરત કરવામાં આવેલા છે. અને અત્યાર સુધી dang જિલ્લા દ્વારા બસો એક મોબાઈલ તે જે તે એના સ્વામીઓને આપવામાં આવેલા છે, જેની કિંમત બત્રીસ લાખથી વધારે થાય છે. એ જ રીતે આજે જે સાયબર ક્રાઇમના ભોગ બનેલા લોકો હતા, આ ત્રણ લોકોને પચાસ હજાર રૂપિયા કેશ અને બીજા લોકોના જે એકાઉન્ટમાંથી પૈસા ગયેલા હતા એ પૈસા એના એકાઉન્ટમાં પરત કરાવેલા છે. તો એ રીતથી સાયબર ક્રાઇમના ભોગ બનેલા લોકોને પણ હમણાં એની મિલકત પરત કરવામાં આવેલી છે. એ ઉપરાંત dang પોલીસ દ્વારા હમણાં જ એક બહુ સરસ કામગીરી કરવામાં આવેલી. આપને ખ્યાલ હશે કે બે હજાર ત્રેવીસમાં dang જિલ્લાની એક યુવતી ગુમ થઈ ગઈ હતી અને એનો કંઈ પતો મળતો ન હતો. તો જે અહીંયા જે એસપી સુશ્રી પૂજા યાદવ છે, એણે આ દીકરીને શોધવા માટેના પ્રયાસો પોતે હાથ લીધા અને એના માર્ગદર્શનમાં ખબર ઇન્વેસ્ટિગેશનમાં ખબર પડી કે આ યુવતીનું ધરમપુર જિલ્લામાં એના જે પ્રેમી છે એણે જ મર્ડર કરીને એની ડેડ બોડી ત્યાં અવાવરું જગ્યાએ નાખી દીધી હતી. તો આ લોકોએ dang પોલીસ દ્વારા બે વર્ષ જૂના જે ગુમ થયાના જે કેસ હતા, આમાં મહેનતથી તપાસ કરીને અને એક અનડિટેક્ટ મર્ડર અને બે વર્ષ પછી ડિટેક્ટ કરેલું છે. તો આ બહુ ઉત્કૃષ્ટ કામગીરી છે, જે બદલ હું આ આખી ટીમને અભિનંદન પાઠવું છું. આ ટીમ એક આખા રાજ્યમાં દર મહિને જે મોબાઈલ શોધવાની કામગીરી છે, આમાં એ ટીમ પહેલાં પ્રથમ ક્રમે પણ રહી છે, પણ આજની તારીખમાં આ આખા રાજ્યમાં આ ટીમ ત્રીજા ક્રમે આવે છે ડાંગની. તો એ પણ એક બહુ સરસ કામગીરી ડાંગ જિલ્લા પોલીસની છે. તો કુલ મળીને ડાંગ જિલ્લા પોલીસ પ્રવાસીઓને જે સુવિધાઓ આપવાની વાત હોય, સુરક્ષા આપવાની વાત હોય, અથવા સાયબર ક્રાઇમમાં જે લોકો ભોગ બનેલા છે એને ન્યાય અપાવવાની વાત હોય, અથવા જે ગુમ થયેલા બાળકો હોય, યુવતીઓ હોય એને શોધવાની કામગીરી હોય, દરેક કામગીરીમાં બહુ ઉમદા તરીકાથી કામગીરી કરી રહી છે. આજે કાલની જે દિલ્હીની જે બોમ્બ બ્લાસ્ટની જે કાર બ્લાસ્ટ છે એની જે ઘટના બની છે, આ પછી આખી રેન્જ માં સતર્કતા વધારી દેવામાં આવેલી છે. જે શંકાસ્પદ લોકો છે એને ચેક કરવામાં આવી રહ્યા છે અને પોલીસ આવી કોઈ પણ ઘટના છે એને નાથવા માટે પૂરી તરીકેથી તૈયાર છે.